જય માતાજી મિત્રો, જય surapura dada. આ વિડીયોમાં આપણે દાનભા ભુવાજીના વિચારોના આધારે જાણીશું કે જો લોકો મુસીબતમાં હોય તો આટલું કામ કરો, તમારી મુસીબત દૂર થઈ જશે. જો તમે આ ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. દાનભા બાપુ કહે છે કે કોઈ વ્યક્તિ પાસે તમે દાણા ચોરાવા જાઓ તો તે કેવા અલગ અલગ બહાના બનાવે છે કે આમ છે ને આવું છે ને કે પિતૃ નડે છે, આમ કહીને 12 મહિના સુધી ધક્કા ખવડાવે છે. તો તમે જ લોકો નક્કી કરીને કોમેન્ટમાં લખો કે ભોળાદની આજુબાજુમાં જોઈ લ્યો, 200 મીટરની રેન્જ સુધીમાં તમને ક્યાંય દુકાન નહીં જોવા મળે. દાનભા બાપુ કહે છે કે જો એમને પૈસા જ કમાવા હોય તો ભોળાદની આજુબાજુમાં દુકાન કરી અને વસ્તુનું વેચાણ ન કરે. તેઓ કહે છે કે જો એમને કમાવું જ હોય તો તલવાર, સાફા, નાળિયેર જે કોઈ વસ્તુ ભેટ લાવે તેની દુકાન કરી અને અડધી કિંમતમાં વેચે તો પણ ચાલે, પરંતુ ભોળાદમાં એવું કંઈ પણ થતું નથી. દાનભા બાપુ એમના પ્રવચનમાં ચોખ્ખું કહે છે કે મારા ઠાકર ખાલી તમારા આત્માના ભાવને જ માંગે છે. અગરબત્તી, સાફા, નાળિયેર, તલવાર જેવી કોઈ પણ વસ્તુ લાવવાની જરૂર નથી. જો તમને એમ લાગતું જ હોય કે તમારા માથે દાદાની દયા થઈ છે તો કોઈક ગરીબની મદદ કરો, અથવા તો કોઈ ગરીબ બાળક કે જે તેની પરિસ્થિતિને કારણે ભણી નથી શકતો તો તેને ભણતરમાં મદદ કરો. રાજાજી તેજાજી દાદા એમાં જ રાજી છે, તેના માટે કોઈ પણ વસ્તુ લાવવાની જરૂર નથી એવું દાનભા ભુવાજી ચોખ્ખું જ કહે છે. દાનભા બાપુ કહે છે કે આ કોઈ પણ પ્રકારની વસ્તુ લાવવાની જરૂર નથી, બસ ખાલી તમારા હૃદયનો ભાવ હોવો જોઈએ, દાદા એમાં જ રાજી છે. દાદા સામે ખાલી પોતાના નાભીની કગર મૂકીને તો જુઓ, જો 25મા દાડે ભોળાદવાળા દાદા ઘોડે પલાણ ન નાખે એવું બને ખરી? બસ દાદા ઉપર તમારા હૃદયનો ભાવ રાખજો અને તમારી નીતિ સાચી રાખજો, ભોળાદવાળા દાદા જરૂર તમારી વારે આવશે. દાનભા બાપુ કહે છે કે જ્યારે દાદાને ભોળાદમાં લાવ્યા ત્યારે દીવો કરવાની પણ વ્યવસ્થા ન હતી. ત્યારે દાદાએ 7 વર્ષ મોર એવી આગમવાણી કરી હતી કે અહીં માણસો સમાશે નહીં. દાનભા બાપુ કહે છે કે તેમને લોકોની કઈ વાત નથી ગમતી. લોકો આવીને રોવા માંડે કે પગ ચાલી લે, આ બધી વાત દાદાને ગમતી નથી. દાનભા બાપુ કહે છે કે પરમાત્મા ભોળાદમાં બેઠા છે તો તેમની પાસે જઈ અને પોતાના નાભીની કગર મૂકો, એમાં દાનભા બાપુના પગ ચાલી લેવાની જરૂર જ નથી. દાનભા બાપુ કહે છે કે મનુષ્ય જીવનમાં જે કંઈ તમે ભોગવી રહ્યા છો તે પોતાના જ કર્મોનું ફળ છે અને જો તે કર્મોમાંથી છૂટવું હોય તો વ્યક્તિએ સારા કર્મો કરવા પડે તેવું દાનભા ભુવાજી કહે છે. દાનભા બાપુ કહે છે કે આગળનો ઇતિહાસ જુઓ, જેસલ જાડેજા થઈ ગયા, વાલિયો લૂંટારો થઈ ગયો, આમની જેટલા તો આપણે પાપ નથી કર્યા ને?
દાદા કહે છે કે કોઈ પણ મંદિરે જાઓ તો પોતાના હૃદયનો ભાવ રાખો અને તેમના પર આસ્થા રાખો. દાનભા બાપુ કહે છે કે કોઈ પણ મંદિરમાં જાઓ તો ભગવાન પાસે આસ્થા રાખો, માંગણી ન કરો. દાનભા બાપુ એક ઉદાહરણ દ્વારા સમજાવે છે કે બેંકમાં તમે લોન લેવા જાઓ તો એક બે કાગળિયા ઓછા હોય તો પણ લોન પાસ નથી થતી. તેવી જ રીતે જો તમે ભગવાન પાસે માંગણી કરો તે જોયા વિચાર્યા વિના થોડા તમને આપી દે. તેવું દાદા સમજાવવાનો પ્રયત્ન કરે છે. આજના વિડીયોમાં બસ આટલું જ. અને જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરો. અને હા, જો આવા જ દાદાના વીડિયો જોવા હોય તો સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને.